જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ત્રીજા માળેથી નીચે પટકાતા યુવતીનું મોત થતાં સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. ગીર સોમનાથના કોડીનારના દેવલપુર ગામે પચીસ વર્ષીય યુવતી માનસિક રીતે અસ્વસ્થ હોવાના લીધે હોસ્પિટલ ખાતે સારવાર માટે આવી હતી. જ્યારે યુવતીની માતા કેસબારી પર કેસ કઢાવવા માટે ગયા હતા ત્યારે આ યુવતી ત્રીજા માળે પહોંચી હતી. ત્યારબાદ ત્રીજા માળેથી નીચે પટકાતા યુવતીને માથા અને ગરદનના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને સારવાર આપવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન આ યુવતીનું મોત નીપજ્યું હતું. હાલ જુનાગઢ પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર, હું doctor Krutarth Brahmbhatt, medical superintendent, G M E R S general hospital, Junagadh. આજ રોજ બપોરે ચાર વાગ્યા આસપાસ માનસિક રીતે એક અસ્વસ્થ બહેનનું ત્રીજા માળેથી પડી જવાથી માથાના ભાગે તથા ગરદનના ભાગે ગંભીર ઈજા થયેલ હતી. તેઓને તાત્કાલિક સારવાર સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આપવામાં આવેલ હતી. બધા જ ડૉક્ટર્સની ટીમે પૂરેપૂરો તેમને બચાવવાનો પ્રયત્ન કરેલ હતો, પરંતુ કમનસીબે માથાના ભાગે તથા ગરદનના ભાગે વધુ ઈજા થવાથી તેઓનું મૃત્યુ થયેલ છે. મળતી માહિતી મુજબ તેઓને તેઓ માનસિક રીતે અસ્વસ્થ હતા. સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતેથી તેની સારવાર પણ ચાલુ હતી. તેઓના માતાની સાથે આવેલ હતા અને તેમના માતા કેસબારીએ કામગીરી માટે ગયેલ હતા, તે દરમિયાન તેઓ ત્રીજા માળે પહોંચી ગયેલ હતા.